સુરતને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જાહેર કરવાનો કેબિનેટે જે નિર્ણય કર્યો છે એ નિર્ણયને સુરતીઓ વધાવી રહ્યા છે. ત્યારે આ નિર્ણય અંગે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી સાંસદ પાટીલ સાહેબ શું કહી રહ્યા છે, આપણી સાથે સીધા જોડાયા છે, એમની સાથે વાત કરીશું. સર, વર્ષો જૂની માંગણી અને એક વખત તમે પ્લેન રોકો આંદોલન પણ કર્યું હતું, હવે તો આંતરરાષ્ટ્રીય એરપોર્ટની જાહેરાત થઈ રહી છે, શું કહેશો?
આદરણીય પ્રધાનમંત્રી મુખ્યમંત્રી હતા ત્યારે જ્યારે અમે આ એરપોર્ટ માટેને પ્લેન રોકો આંદોલન કર્યું હતું ત્યારથી એમના મનમાં હતું કે સુરતની આ જરૂરિયાત છે એ એને ધ્યાનમાં હતું. આદરણીય મુખ્યમંત્રીમાંથી એ પ્રધાનમંત્રી બન્યા પછી એમણે પહેલો નિર્ણય કર્યો અને સુરતમાં એર કનેક્ટિવિટી વધારી એક પ્લેનમાંથી ચોપન ફ્લાઇટ એ સુરતમાં આવતા થયા હતા. ત્યાર પછી એમણે એરપોર્ટને ડેવલપ કરવા માટે, એના રનવેની લંબાઈ વધારવા માટે, એને ટેક્સીઓ બનાવવા માટે, ટર્મિનલ બિલ્ડિંગ બનાવવા માટે સાડી ત્રણસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ મોદી સાહેબે મંજૂર કરી. અને આજે ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવા માટે પહેલાં જે એની જાહેરાત કરવી પડે, એને મંજૂરી આપવી પડે. ગઈકાલે કેબિનેટમાં મોદી સાહેબે એ મંજૂરી આપી છે. એના કારણે સુરત શહેરનો એરપોર્ટ હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બન્યું છે અને હવે અહીંયાથી દુબઈ અને હોંગકોંગની બે ફ્લાઇટો પણ મોદી સાહેબે આપી છે. એના કારણે હવે દેશ અને વિદેશમાં વસતા લોકો માટે ખૂબ જ આનંદના ઉત્સાહવર્ધક સમાચાર છે, જેના કારણે સુરતને વિકસવામાં ખૂબ મોટી તક આના કારણે મળવાની છે. ધન્યવાદ.
સાહેબ, એક તરફ ડાયમંડ બુર્સ અને એક તરફ એરપોર્ટ આંતરરાષ્ટ્રીય, હવે આ બેને થકીથી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટનું મોદી સાહેબનું સપનું હોય છે એ પ્રકારે હવે કેવો ગ્રોથ મળશે સુરતને?
ડાયમંડ બુર્સને ડેવલપ કરવું હોય તો એના માટે ઇન્ટરનેશનલ એરપોર્ટ અને એની કનેક્ટિવિટી અત્યંત આવશ્યક હતી. ખરીદદારો આજ દિન સુધી સુરતમાં બનતા રત્ન રત્ન કલાકારો દ્વારા બનતા હીરા એ વેચવા માટે મુંબઈ થઈને વેચવા પડતા હતા. આજે હવે ખરીદદારો ડાયરેક્ટ સુરત આવી શકશે. રત્નકલાકારોનું ખૂબ મોટું લગભગ નેવું ટકા પ્રોડક્શન સુરતમાં છે અને એ પ્રોડક્શનને હવે વેચવા માટે સુરતમાં જ લોકોને આવવું પડશે અને સુરતથી ડાયરેક્ટ આ વેચાણ થશે, એટલે વાયા મુંબઈનું જે કનેક્શન હતું એ દૂર થશે. એના કારણે સીધો ખૂબ મોટો ગ્રોથ આપણને મળશે.
જી, તો જે પ્રકારે CR Patil જણાવી રહ્યા હતા કે સમગ્ર જે ડાયમંડ બુર્સ અને આ જે બની રહ્યું છે તેને લઈને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ થકીથી સુરતને ખૂબ મોટો ફાયદો મળશે. કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે આનંદ પટણી, Gujarat first, સુરત.